પાનખર ગામથી વડવાણા ગામને જોડતા રોડનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યો હતો ભાજપ સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી રોડ રસ્તા સહિતની તમામ પ્રાથમિક સવલતો ઊભી કરી રહી છે છેલ્લા ઘણા સમયથી ડભોઈ તાલુકાના પાનખરથી વડવાણાને જોડતો એપ્રોચ રોડ બિસ્માર થઈ જતા લોકોને અવરજવર કરવા ભારે હાલાકી પડતી હતી ત્યારે ધારાસભ્યને રજૂઆત કરી હતી કે રોડ બનાવી આપે લોકોની લાગણી અને માગણીને ધ્યાને રાખી ધારાસભ્ય દ્વારા રજૂઆત કરાતા આ માર્ગ ઓગણપચાસ લાખના ખર્ચે નવીન બનવા મંજૂરી મળી છે ત્યારે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ડેપ્યુટી સરપંચ આગેવાન રાજુભાઈ ઈશ્વરભાઈ વસાવા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ ભાવેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ રોડ બની જતા સ્થાનિક ગ્રામ્યજનોને આનો લાભ મળશે જેને લઈને ગ્રામ્યજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી ઘણા વર્ષોથી આ ડભોઈ તાલુકાના છેવાડા ગામ પાનખર એ વઢવાણાથી આગળ આવ્યું છે નાની વસ્તી આદિવાસી વસ્તી લીધે ના કામો ઘણા વર્ષોથી થયા નહોતા લોકોની લાગણીની માંગણી હતી આ વિસ્તારના રસ્તા માટેની આજે એનું ભૂમિ પૂજન કર્યું છે પિસ્તાલીસ લાખ રૂપિયાના ખર્ચે આ રોડ મંજૂર થયો છે આજે ભૂમિ પંચ પૂજન કર્યા પછી તાત્કાલિક કામ ચાલુ થશે અને ટૂંક સમયમાં આ રસ્તો લોકોને સારી સગવડ સાથેનો મળશે અહીંયા ખાંડિયાપુરા ગામની પણ તો છે જેની પણ દરખાસ્ત રસ્તા માટેની થઈ ગઈ છે હમણાં જ મને કહેવામાં આવ્યું કે કણું બાણુંથી પછી આ રસ્તો બન્યો નથી આટલા લાંબા સમયથી ત્રીસ ત્રીસ બત્રીસ વર્ષથી રસ્તા ના બન્યા હોય ત્યારે લોકોમાં આક્રોશ સાથે નિરાશા પણ વ્યાપી હોય પણ એમને પણ ખાતરી આપું છું આપના મારફત કે રસ્તાની દરખાસ્ત મોકલી દીધી છે ટૂંક સમયમાં એ પણ મંજૂરી આવે એનું પણ ખાતમુહૂર્ત કરીશું અને કામ ચાલુ થઈ જશે કર્નેટ ખાંડિયાપુર વાળા રસ્તા પર દબાણ છે એ દબાણ પણ ખેડૂતો જો સમજીને હટાવી આપશે તો એ રસ્તો પણ અમે તાત્કાલિક મંજૂર કરાવી આપીશું એટલે જે ભાજપનો સિદ્ધાંત છે કે છેવાડાના ગામો સુધી ને છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચવો જોઈએ ડભોઈ તાલુકાના છેવાડાના ગામો સુધી વિકાસ પહોંચે છે અને છેવાડાના લોકોને પણ વિકાસનો લાભ મળે એ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવે છે અને કોઈ પણ ગામને એવી ફરિયાદ નહીં રહેવા દઈએ કે અમારા ગામ સુધી વિકાસનું કોઈ કામ આવ્યું નથી એટલે જે ભારતીય જનતા પક્ષની ભરોસાની સરકારે વચનો આપેલા છે Колата е нова припунка, румън е мари дева да, а не отелна пури.